સ્વામી કીધું કે એક રેણીએ મરવું એ સમાધિ કરતા દુર્લભ છે. એ સમાધિ કરતા દુર્લભ. નિર્વિકલ્પ સમાધિ થઈ જાય. મંડી પડ્યા હોય અષ્ટાંગ યોગ નાખો ઘડવા મણી તો થોડાક દી ઘડીએ તો જમીનથી ઊભા થઈ જાય, પછી ઉડવા મણી. પ્રાણાયામ કરે તો થાય તે એ થાય. જમીનમાં બેઠા બેઠા સેવા એક ધારી ન થાય. જમીનમાં બેઠા બેઠા સેવા એક ધારી ન થાય. મહારાજે એવું કીધું છે, પોતાનો પોતાનો સિદ્ધાંત, પોતાની જીવન દોરી અને પોતાની પ્રકૃતિ. પ્રકૃતિને ભગવાનના ભગતની હારે મેળ છે. આમ પ્રકૃતિ મેળ ન ખાતી હોય ને કે આને, એટલે મહારાજ કે અમારી પ્રકૃતિ છે એ ભગવાનના ભગતથી નોખી પડે નહીં કોઈ વાત. અને સિદ્ધાંત એવો કે લાખ વર્ષ છેટા રહી, કોનાથી?
ભગવાનથી.
ભગવાનથી, ભગતથી નહીં. એક વર્ષ ન રહી, એક દીએ ન રહી. ભગતથી છેટા અમે એક દી ન જઈએ. ભગવાનથી લાખ વર્ષ થાય, લાખ નું ક્યાં અનંત કીધા, અનંત વર્ષ છેટા રહી તો કઈ વાંધો નહીં. આ જીવન દોરી છે, એ માલિપા આવે તો જીવન દોરી થાય. એ તો આપણા મનમાં આપણે વિચારવાનું છે, આપણે ક્યારે ત્યાગ કરીએ કે ક્યારે ન કરીએ કે. ભગવાને તો કેમ કે પરાકાષ્ઠા મૂકી દીધી છે, આપણે કેટલે પૂગ્યા અને કેટલે પૂગવાનું છે એનો તપાસ કરવો અને થોડો પ્રયત્ન કરવો વધારે. આવા vachanamrit ક્યાં આવે, હોય ક્યાંય નહીં. આમાં ક્યાં મારે બહુ સરસ વાત તો સારું જ છે, પણ વાસુદેવ માધ્યમ છે એની આખી વાત જ જુદી છે. ઓલે પણ એમ કીધું છે વાસુદેવ માધ્યમ છે એને એમાં ભગવાનના ભગતને વર્ત્યાની રીત કીધી છે. તો આ રીત કીધી છે. ત્યાં તો વળી થોડુંક કીધું છે કે બે પ્રકારના ભગવાનના ભગત હોય. એક તો દેહ ભાવે કરીને વર્તે, એ ભગવાનના ભગતની હારે જાજો સંબંધ નિભાવી ન શકે. દેહ ભાવ હોય એટલે તો એને કહારો આવે જ. એ ભગવાનના ભગતની હારે લાંબુ ન નિભાવી શકે. આત્મનિષ્ઠા કે નિર્વિકલ્પ સમાધિ છે એના કરતા પણ ભગવાનના ભગતની હારે જિંદગીભર નિભાવવું એ કઠણ છે. આત્મનિષ્ઠા હોય, વૈરાગ હોય, પણ નિભાવી ન શકે. લોટિયા હતા, બહુ વૈરાગશાળી હતા, પણ ગુણાતીતાનંદ સ્વામીની હારે નિભાવી ન શકે. લ્યો જિંદગીભર. હું કઈ અમારો વૈરાગ ઓછો છે તો અમે બધાને નમીએ કે બધાને ઓલું કરીએ?
આત્મનિષ્ઠા હોય એને બહુ જોરદાર હોય, વૈરાગ બહુ જોરદાર હોય, પણ ભગવાનના ભગતની હારે જિંદગીભર નિભાવવું અને એ નિર્માની થઈને સેવક ભાવે નિભાવવા, ભગવાનની સેવા કરે હોવ, પણ આની સેવા કોણ થાય? આની થાય નહીં. એટલે જીવન દોરી કીધી. જીવન દોરી એટલે ટોનિક, સંજીવની ઔષધિ છે. અમારો સિદ્ધાંત છે.
એવું નથી રહેતું લાંબો ટાઈમ તો.
દેહાભિમાન, કામ, લોભ, રસાસ્વાદ, માનવતામ, એવું શાસ્ત્રમાં તો કીધું કે આ કઈ મારી પાસે અભરખા હોય કઈ, અથવા તો દેહભાવ હોય. મોટા મોટો તો દેહભાવ કીધું. મહારાજ વાસુદેવ માધ્યમનો અર્થ એ જ કીધો છે કે ભગવાનના ભગત અહીંયા નથી, પણ ઓલે પણ કીધું છે કે ભગવાનના ભગત બે પ્રકારના છે. એક દેહ ભાવે કરીને ભગવાનને ભજે છે, અને એક તો એ ભગત તો છે પણ એને દેહ ભાવ પ્રધાન છે, પણ આત્મભાવ પ્રધાન નથી. એને બ્રહ્મરૂપ થઈને ભગવાનને ભજવા એવું પ્રધાન. એક માત્ર આમ છે કે ભાઈ ભગવાનને જ રાજી કરવા. આગળના વચનામૃતમાં આવ્યું ને, બ્રહ્મરૂપનું વર્તન કેવું કહેવાય એમ. બ્રહ્મરૂપ આ તમારો ત્રિગુણથી પર કયું કહેવાય? ભગવાનને રાજી કરવા, કુરાજી થાય એવું કઈ નથી કરવું, રાજી થાય એના સિવાય કઈ કરવું નથી. રાજી થાય એવી જ આપણી એક્શન હોવી જોઈએ. એવી દ્રઢ ટેક અને એપ્લાય કરી દે તો એ બ્રહ્મરૂપ ત્રિગુણાતીત થઈ ગયો. ત્રિગુણાતીત હોય તો કઈ થોડું શિંગડા ઉગે છે કે માથે ફૂલ ઉગે છે. ત્રિગુણાતીત એટલે હોય ને બીજું. આખી જિંદગી ભગવાનના ભગતની હારે નિભાવે અને ભગવાનને રાજી કરવાની ટેક નિભાવે પોતાની, એટલે એ બ્રહ્મરૂપ થઈ ગયું. પછી ક્યાં જવાનું મરીને? હે, એને બીજી કઈ રસ્તો હોય? બીજી કઈ રસ્તો? ભગવાન છે એને વિનત વિવિધ ભૂત વ્રાત રક્ષક દીક્ષે, ભગવાનની અચળ ટેક છે. એટલે ટેકમાંથી ભગવાન કોઈને જવા ના દે. ભગવાનને ગજગ્રાહનું યુદ્ધ થયું એટલે પેલો ગ્રાહ તો પાણીમાં જોરદાર હતો, એટલે બધા છૂટી ગયા. હાથણીઓ મદનિયા બધા છૂટી ગયા. આ એકલો લઈને એને ઊંડો ઊંડો જ હાલવા માંડ્યો એમ કે હવે શું થાય આ મારું એમ. એટલે એને ભગવાનની શરણાગતિ કરી. શરણાગતિ કરી એટલે પછી ભગવાનને ભારે પડી ગયું.
ગરુડને તજી દીધા એમ, અને પાળા પધાર્યા. શું કરવાને, શું કરવા એમ, એવું શું કરવા ભગવાને કર્યું?
લાજ જાય.
લાજ કોની જાય? એક સેકન્ડ જો વધી ગઈ તો જવાબદારી કોની? એક જ સેકન્ડ ઓલાની હોડ ફૂટી ગઈ અને એક સેકન્ડ થઈ ગયું તો પૂરું થઈ ગયું. તો ભગવાનની બહુ કઠણ, એવું કઠણ બીજું કઈ ન પડ્યું. અસુરોને મારવા એ એટલું બધું કઠણ ન પડ્યું એને. દુશાસન દ્રૌપદીની હાડી ખેંચતો હતો તો એ એને ભગવાનને એમ થતું કે મારી ચામડી ખેંચાય, દ્રૌપદીની હાડી નથી ખેંચાતી. એટલે ભગવાન એવું
અને વળી જીવને ભગવાનને રાજી કર્યાનો ઉપાય તો મન કર્મ વચને ભગવાનના ભક્તની સેવા કરવી એ જ છે. અને ભગવાનના ભક્તનો દ્રોહ કરવો એ જ ભગવાનને કુરાજી કરવાનો ઉપાય છે. માટે અમારો તો એ જ સિદ્ધાંત છે, જે ભગવાનનો રાજીપો હોય ને ભગવાનના ભક્તનો સંગ હોય તો ભગવાનથી અનંત વર્ષ સુધી છેટે રહીએ તો પણ કાંઈ મનમાં શોક ન થાય. અને ભગવાનની પાસે રહેતા હોઈએ ને જો ભગવાનનો રાજીપો ન હોય તો તેને હું સારું નથી જાણતો. અને સર્વ શાસ્ત્રનું પણ એ જ સાર છે, જે ભગવાનનો જેમ રાજીપો હોય તેમ જ કરવું, અને જેમ ભગવાનનો રાજીપો હોય તેમ જે ન કરે તેને ભગવાનના માર્ગ થકી પડ્યો જાણવો. અને જેને ભગવાનને ભગવાનના ભક્તનો સંગ છે ને ભગવાનનો રાજીપો છે ને તે જો મૃત્યુ લોકમાં છે તો પણ ભગવાનના ધામમાં જ છે.
લ્યો, દેશકૃત અંતર હતું એ કાઢી નાખ્યું એમ. ભગવાનના ધામમાં છે, મૃત્યુ લોકમાં છે તો એ અહીં નથી. ભગવાનનો રાજીપો હોય અને ભગવાનના ભગતનો સંગ હોય એટલે સેવા હોય.
ભગવાનના ભક્તનો સંગ હોય.
સંઘનું એ મહારાજે તાત્પર્ય છે એ સેવામાં લખ્યું. સંઘ હોય એટલે આમાં બીજું લખ્યું કે ભગવાનની પાસે જ રહેતો હોય પણ ભગવાનનો રાજીપો ન હોય તો અમે એને સારું નથી.
અને સર્વશાસ્ત્રનું પણ એ જ સાર છે, જે ભગવાનનો જેમ રાજીપો હોય તેમ જ કરવું, અને જેમ ભગવાનનો રાજીપો હોય તેમ જે ન કરે તેને ભગવાનના માર્ગ થકી પડ્યો જાણવો. અને જેને ભગવાનને ભગવાનના ભક્તનો સંગ છે ને ભગવાનનો રાજીપો છે ને તે જો મૃત્યુ લોકમાં છે તો પણ ભગવાનના ધામમાં જ છે.
કેમ જે સંતની સેવા કરે છે ને ભગવાનના ગમતામાં છે તે ભગવાનને સમીપે જઈને જ નિવાસ કરશે. અને જો ભગવાનના ધામમાં છે અને ભગવાનનો રાજીપો નથી ને ભગવાનના ભક્ત ઉપર ઈર્ષા છે તો તે ભક્ત ભગવાનના ધામમાંથી પણ જરૂર હેઠો પડશે.
એટલે ઈર્ષા અહંકાર હોય તો સેવા ન કરી શકે. કોઈ પણ જાતનું પોતાનું માલપા પકડાઈ ગયું હોય, અહમ કેન્દ્રિત પકડાઈ ગયું હોય તો એ સેવા ન કરી, લાંબી ન કરી શકે. કરે તો લાંબી ન કરે. અને તો છેલ્લા શ્વાસ સુધી નિભાવવી એ જ બહુ કઠણ છે. એમાં જ કળા છે કે છેલ્લા શ્વાસ સુધી નિભાવ. થોડી ઘણી કરે તો કંટાળી જાય, દેહાભિમાન આવી જાય. એટલે ઓલું મહારાજે સમાધિ નિર્વિકલ્પ સમાધિ કરતા કઠણ એટલા માટે કીધું. નિર્વિકલ્પે સમાધિ કરવામાં દેહાભિમાન નડતું નથી. નિર્વિકલ્પ સમાધિ કરવામાં દેહાભિમાન એટલું નડતું નથી જેટલું આ છેલ્લા શ્વાસ સુધી સેવા નિભાવવામાં નડે છે. દેહાભિમાન હોય તો એ મને ઘડવા એટલે ઓલું મળે થવા, કામ મળે થવા. અને ભગવાનના ભગત ની હારે તો દેહાભિમાન નો ઘારો આવે સીધે સીધો. એ દેહાભિમાની તો હોય કે ન હોય? એ આમાં દેહાભિમાની હોય. એટલે બે દેહાભિમાન દેહાભિમાન અને બોલા અષ્ટાંગ યોગ ને દેહાભિમાન નહીં, આને એકલા ને, એટલે ઓલું આનું ઘહે નહીં. નિર્વિકલ્પ સમાધિ હોય તો એ બિચારી મૂર્તિમાન આવી તો એને દેહાભિમાન નહીં જાય જરાય કઈ. એટલે એ આનું નિભાવે કે ભાઈ તું તારું દેહાભિમાન હોય તો તને પૂરું કરાવી દો, નિર્વિકલ્પ કરાવી દો. એટલે ભગવાનનો ભગત હોય તો કે તું તારું દેહાભિમાન છે, મારું કઈ કઈ વજ્ર જેવું જ છે, હાલ બે નું કહી એમ. અને પછી જરા તીખારા, એટલે વાંધો આવે છે.
અને જેને ભગવાનને ભગવાનના ભક્તનો સંગ છે ને ભગવાનનો રાજીપો છે ને તે જો મૃત્યુલોકમાં છે તો પણ ભગવાનના ધામમાં જ છે. કેમ જે સંતની સેવા કરે છે અને ભગવાનના ગમતામાં છે તે ભગવાનને સમીપે જઈને જ નિવાસ કરશે. અને જો ભગવાનના ધામમાં છે અને ભગવાનનો રાજીપો નથી ને ભગવાનના ભક્ત ઉપર ઈર્ષા છે તો તે ભક્ત ભગવાનના ધામમાંથી પણ જરૂર હેઠો પડશે. માટે અમારે તો ભગવાનનો રાજીપો તથા માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે.
કોઈ શબ્દની ખામી નથી રાખી મહારાજ.
આ જન્મમાં જ કરવી એવું નહીં, ઘડીક કરવી એમાં તો એ વાત જ ક્યાં ઉભી રહી એમ. છેલ્લા શ્વાસ સુધી કરવી એની ક્યાં વાત ઉભી રહી? જન્મ જન્મ સુધી કરવાની અમારે, એને ઉપાસના કહેવાય. એને ઉપાસના. જન્મ જન્મનું કમિટમેન્ટ એને ઉપાસના. છેલ્લા શ્વાસ સુધીનું કમિટમેન્ટ એને નિષ્ઠા કહેવાય, એને નિષ્ઠા. અને જન્મ જન્મનું કમિટમેન્ટ આપી દે તો એને ઉપાસના, સેવાની, સેવકનું કમિટમેન્ટ આપી દે. અને છેલ્લા શ્વાસ સુધી તો એ નિષ્ઠા કહેવાય. ઘડી સાપડી તો ભક્તિ કહેવાય.
માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે. અને જેમ અમારો નિશ્ચય છે તેમજ તમારે પણ નિશ્ચય કરવો. પછી મુક્તાનંદ સ્વામી આદિક જે સર્વે હરિભક્ત હતા તેમણે હાથ જોડીને કહ્યું જે હે મહારાજ, અમારે પણ એ જ નિશ્ચય રાખવો છે. એમ કહીને સર્વે હરિભક્ત વિનંતીએ સહિત શ્રીજી મહારાજને પગે લાગ્યા. પછી વળી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ વાર્તા જે અમે કરી છે તે કેવી છે? તો વેદ, શાસ્ત્ર, પુરાણ આદિક જે જે કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે શબ્દ માત્ર છે તે સર્વેનું અમે શ્રવણ કરીને તેનું સાર કાઢીને આ વાર્તા કરી છે. તે પરમ રહસ્ય છે ને સારનું પણ સાર છે. અને
આની અંદર બધા આવી જાય એમ, કલ્યાણના સાધન બધા આવી જાય એવું એટલે સારનું એટલે અર્થ એવો.
પછી વળી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ વાર્તા જે અમે કરી છે તે કેવી છે? તો વેદ, શાસ્ત્ર, પુરાણ આદિક જે જે કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે શબ્દ માત્ર છે તે સર્વેનું અમે શ્રવણ કરીને તેનું સાર કાઢીને આ વાર્તા કરી છે. તે પરમ રહસ્ય છે અને સારનું પણ સાર છે. અને પૂર્વે જે જે મોક્ષને પામી ગયા છે ને હવે જે જે પામશે ને હમણાં જે જે મોક્ષને માર્ગે ચાલ્યા છે તે સર્વેને આ વાર્તા છે તે જીવન દોરીરૂપ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું 28મું વચનામૃતમ જે તે થયું.
મહારાજે પ્રકૃતિ શું કરવાની કીધી? રામાનંદ સ્વામીની આવી પ્રકૃતિ, રામચંદ્રજી ભગવાનની આવી પ્રકૃતિ, શ્રી કૃષ્ણ ભગવાનની આવી પ્રકૃતિ, અર્જુનની આવી પ્રકૃતિ, અમારી આવી પ્રકૃતિ. શું કરવાની એવું કીધું?
પ્રકૃતિ હોય એ પ્રમાણે કર્યા વિના રહેવાય નહીં.
અમારા જેવી પ્રકૃતિ થયા વિના આ નિભાવી નહીં એકો છેલ્લા શ્વાસ સુધી. એટલે બીજી પ્રકૃતિ હોય તો એને બદલાવવી, પણ અમારા જેવી પ્રકૃતિ થયા વિના સેવા નિભાવી ન હોય.